નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 10. આ વિડીયોમાં આપણે ખરડા વિશે માહિતી આપવાની છે. સવાલ છે, ટૂંકનોંધ લખો. kharado kayado kyare bane? પ્રક્રિયા વર્ણવો. જવાબમાં, કાયદો ઘડવા માટે રજૂ કરેલી દરખાસ્તને ખરડો કહે છે. કાયદો ઘડવા માટે કાચા કાગળમાં જે રજૂઆત કરવામાં આવે તેને ખરડો કહેવાય. ખરડાના બે પ્રકાર પડે છે, એક સામાન્ય ખરડો, બીજો નાણાકીય ખરડો. સામાન્ય ખરડો બંને ગૃહમાંથી કોઈ પણ એક ગૃહમાં પ્રધાન અથવા કોઈ પણ સભ્ય રજૂ કરી શકે છે. સામાન્ય ખરડો છે એ લોકસભા કે રાજ્યસભા, ઉપલું ગૃહ કે નીચલું ગૃહ, કોઈ પણ એક ગૃહમાં રજૂ થાય. સામાન્ય ખરડો કોણ રજૂ કરે? તો કે પ્રધાન અથવા કોઈ પણ ગૃહનો કોઈ સભ્ય. આ ખરડો એક ગૃહમાંથી ત્રણ વાંચનમાંથી પસાર થયા બાદ બીજા ગૃહમાં ત્રણ વાંચનમાંથી પસાર થતા ગૃહમાં પસાર થઈ ગયો છે તેમ ગણવામાં આવે. ખરડો જો લોકસભામાં રજૂ થયો હોય તો લોકસભામાં ત્રણ વખત વાંચવામાં આવે, પછી એને રાજ્યસભામાં મોકલવામાં આવે. રાજ્યસભામાં ત્રણ વાર વાંચવામાં આવે એટલે બંને ગૃહમાં પસાર થઈ ગયેલો ગણાય. એવી જ રીતે જો રાજ્યસભામાં રજૂ થયો હોય તો રાજ્યસભામાં ત્રણ વાર વાંચવામાં આવે, ત્યાર પછી એ લોકસભામાં મોકલવામાં આવે. લોકસભામાં ત્રણ વાર વાંચનમાંથી પસાર થાય એટલે બંને ગૃહમાં ખરડો પસાર થઈ ગયેલો ગણાય. પરંતુ બંને ગૃહો સંમત ન હોય તો રાષ્ટ્રપ્રમુખ સંયુક્ત બેઠક બોલાવી બહુમતીથી પસાર કરી શકે. જો બંને ગૃહ મંજૂર હોય તો બંને ગૃહમાં પસાર થઈ જાય, પણ જો બંને ગૃહ સંમત ન હોય તો રાષ્ટ્રપ્રમુખ બંને ગૃહની સંયુક્ત બેઠક બોલાવે અને બંને ગૃહમાંથી બહુમતી જેને મળે એ પ્રમાણે ખરડો પસાર થાય. જો બહુમતી એમ કહે કે ખરડો પસાર કરવો છે તો થાય, બહુમતી ના પાડે તો ખરડો પસાર થાય નહીં. કેટલીક વાર રાષ્ટ્રપ્રમુખ પુનઃ વિચારણા માટે સંસદને પરત મોકલે છે. ઘણી વખત એવું બને કે રાષ્ટ્રપ્રમુખને કંઈ ખામી લાગે, ભૂલ લાગે તો એ એનું વાંચન કરી અને પુનઃ વિચારણા માટે એ સંસદને પાછો મોકલે છે.
આવો ખરડો સુધારા વધારા સાથે કે મૂળ સ્વરૂપમાં રાષ્ટ્રપ્રમુખને પુનઃ મોકલાતા તે રાષ્ટ્રપ્રમુખ મંજૂર કરે તો ખરડો કાયદો બને છે. હવે જે સંસદને પરત મળેલો ખરડો હતો એમાં જો એવું લાગે કે સુધારા વધારા કરવા જેવા છે તો સુધારા વધારા કરે, સુધારા વધારાની જરૂર નથી તો મૂળ સ્વરૂપમાં એ રાષ્ટ્રપ્રમુખને પુનઃ એટલે પાછો મોકલે અને હવે ફરીને પાછો રાષ્ટ્રપ્રમુખ પાસે આવે એટલે રાષ્ટ્રપ્રમુખ વાંચે, વાંચીને યોગ્ય લાગે એટલે એના પર સહી કરે અને મંજૂર કરે ને રાષ્ટ્રપ્રમુખની સહી થઈ જાય એટલે ખરડો છે એ કાયદો બની જાય. આમ કોઈ પણ ખરડા પર રાષ્ટ્રપ્રમુખની સહી થતા ખરડો કાયદો બની જાય. તો આ રીતે ખરડો કાયદો બને છે. આવી જ રીતે નાણાકીય ખરડામાં આવશે. રાષ્ટ્રપ્રમુખની મંજૂરી લઈ પ્રથમ લોકસભામાં રજૂ કરી પસાર કરવામાં આવે, ત્યારબાદ રાજ્યસભામાં મોકલવામાં આવે. તો નાણાકીય ખરડામાં એવું જ હોય કે રાષ્ટ્રપ્રમુખની સહી થઈ જાય એટલે ખરડો કાયદો બની જાય, પણ ત્યાં થોડીક પદ્ધતિ અલગ છે. સામાન્ય ખરડો લોકસભા, રાજ્યસભા કોઈ પણ ગૃહમાં પસાર થતો, જ્યારે નાણાકીય ખરડો જે છે પ્રથમ લોકસભામાં જ રજૂ થાય, ત્યારબાદ એને રાજ્યસભામાં મોકલવામાં આવે. આમ બંને ગૃહોની મંજૂરી મળી જાય, બંને ગૃહમાં વાંચનમાંથી પસાર થઈ જાય, પછી રાષ્ટ્રપ્રમુખ પાસે મોકલવામાં આવે, રાષ્ટ્રપ્રમુખ એને મંજૂર કરે એટલે ખરડો કાયદો બની જાય. તો ખરડો કાયદો બનવા માટેની આખી પ્રક્રિયા આ પ્રમાણે જોવા મળે છે. ફરી એક વખત જોઈએ, ટૂંક નોંધ લખો. kharado kayado kyare bane છે? પ્રક્રિયા વર્ણવો. કાયદો ઘડવા માટે રજૂ કરેલી દરખાસ્તને ખરડો કહે છે. ખરડાના બે પ્રકાર છે, એક સામાન્ય ખરડો, બીજો નાણાકીય ખરડો. સામાન્ય ખરડો બંને ગૃહમાંથી કોઈ પણ એક ગૃહમાં પ્રધાન અથવા કોઈ પણ સભ્ય રજૂ કરી શકે છે. આ ખરડો એક ગૃહમાંથી ત્રણ વાંચનમાંથી પસાર થયા બાદ બીજા ગૃહમાં ત્રણ વાંચનમાંથી પસાર થતા ગૃહમાં પસાર થઈ ગયો તેમ ગણાય છે. પરંતુ બંને ગૃહો સંમત ન હોય તો રાષ્ટ્રપ્રમુખ સંયુક્ત બેઠક બોલાવી બહુમતીથી પસાર કરી શકે છે. કેટલીકવાર રાષ્ટ્રપ્રમુખ પુનઃ વિચારણા માટે સંસદને પરત મોકલે છે. આવો ખરડો સુધારા વધારા સાથે કે મૂળ સ્વરૂપમાં રાષ્ટ્રપ્રમુખને પુનઃ મોકલતા તે રાષ્ટ્રપ્રમુખ મંજૂર કરે તો ખરડો કાયદો બને છે. આ જ રીતે નાણાકીય ખરડો રાષ્ટ્રપ્રમુખની મંજૂરી લઈ પ્રથમ લોકસભામાં રજૂ કરી પસાર કરવામાં આવે છે, ત્યારબાદ રાજ્યસભામાં મોકલવામાં આવે છે. બંને ગૃહોની મંજૂરી બાદ રાષ્ટ્રપ્રમુખ મંજૂર કરતા ખરડો કાયદો બને છે.